નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ કચ્છ જિલ્લાના તાલુકા ભચાઉની અંદર ચોબારી ગામના અંદર. અત્યારે મગફળીના વાડીમાં ઊભા છીએ અને આ આપણે ખેડૂત ભાઈની જે વાડી છે એમના જોડે પણ આપણે રૂબરૂ વાત કરશો અને જાણશો. આ તમે જોઈ રહ્યા છો ચોબારીના પ્રગતિશીલ ખેડૂત એટલે સુખદેવભાઈની વાડી આવી ગયા છે. સુખદેવભાઈ, રામ રામ. આપણે કોઈ વાત કરીએ, તમે જરાક એક તમારો પરિચય એકવાર આપજો, મારા ખેડૂતોને ખબર પડે આપણે ક્યાંથી વાત કરીએ.
હમ. હું ભચાઉ તાલુકાનું ચોબારી ગામ,
અને આપણું નામ શું છે?
આપણું નામ મણવર સુખદેવ.
મળવા સુખદેવભાઈ.
આપણે મગફળીમાં પહેલેથી જ સિસગોલ્ડનો રાઉન્ડ મારે લીધેલો ખાતર, પછી takizaનો આપણે પ્લાન્ટ ગ્રોથ કંટ્રોલવાળો દવા છાંટેલી, એનાથી સૂયા બહુ સારા બેઠા છે, બેઠક બહુ સારી છે ને મગફળીમાં કલર પણ બહુ સારો છે.
બરોબર બરોબર. અત્યારે જે
કલર ક્યારે મૂક્યો નથી, કાઢીને કાઢી રહી છે.
અને આપણે એક વાત જાણવાનું છે કે તમે જ્યારે જે એમ બધું તો ટ્રીટમેન્ટ બધું બરોબર જ થાય છે, બરોબર?
હમ
તમે આમાં મગફળી જે અત્યારે એવા રોનકમાં દેખાય છે અને જે આપણે કાઢીએ એવા જે સૂયા દેખાય છે, ખાસ કરીને સિંગા, એના માટે તમે એક્સ્ટ્રા શું કર્યો છે આ મગફળીના પાકમાં તમારા વાડીમાં?
હા હા એક્સ્ટ્રામાં Sisgold નાખેલું અને હા પ્લાન્ટ ગ્રોથ ઓલો takiza, હા,
એક સીસગોલ્ડનો ઉપયોગ તમે આ મગફળીમાં કરેલો છે અને બીજો takiza. મિત્રો, આજે તમને ડબલો દેખાય છે, આ takizaનો ઉપયોગ કરેલ છે આમાં.
એનાથી સુયામાં બહુ વધારે સંખ્યા છે બેઠવામાં.
ના, takiza નાખવા પછી તમે જોઈ રહ્યો છો લાઈવમાં અત્યારે કેટલા આમાં સિંગાની સંખ્યા, બે છોડ છે એટલે કેટલા સિંગો છે એ તમે જોઈ શકો છો. લગભગ પચાસથી ઉપર એક એક છોડમાં દેખાય છે.
હમ છોડમાં છે.
અને મેન એક ઘણો ખેડૂતોને એવા પ્રશ્ન હોય કે તમે આજે તમારા વાડીની ટ્રીટમેન્ટ કરો છો, તમે એમ ક્યાંથી એ બધી તમારી ટ્રીટમેન્ટ થાય છે તમારે?
હમ. પટેલ એગ્રો ચોબારી, બાબુભાઈના એગ્રોથી.
પટેલ લગો, બરોબર. એટલે તમારે સીડ ટુ લઈને છેલ્લે હાર્વેસ્ટિંગ સુધી તમે બધી ટ્રીટમેન્ટ પટેલ એગ્રો સેલ ચોબારીમાંથી જ કરાવો છો, એવું છે?
હમ હા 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 હા
એક એવા જે આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ તો અહીંયાથી તમે જે ટ્રીટમેન્ટ મળે છે એના તમે સંતુષ્ટ છો?
હમ હા, પૂરેપૂરા.
તમને મજા આવે છે ને?
હા હા.
એટલે આપણે એમ કહીએ કે બીજા ખેડૂતોનો તમે આ takiza, સીસ ગોલ્ડ અને તમે ખાસ કરીને પટેલ એગ્રો સેલ ચોબારીમાં જે ટ્રીટમેન્ટ થાય છે એના માટે તમારો શું વિચાર છે?
હમ
બીજા ખેડૂતોનો પણ એવા કરવો જોઈએ?
ના, કરવો જોઈએ, જરૂર કરવો જોઈએ.
બરોબર. એટલે તમે સો સો ટકા સંતુષ્ટ છો આ ટ્રીટમેન્ટ છે અને ખાસ કર takiza અને સીસ ગોલ્ડના રિઝલ્ટ છે, બરોબર?
હા હા હા. હમ હમ.
તો બધો એક ખૂબ ખૂબ આભાર અને આપણે મળીએ. તો ખેડૂત મિત્રો, તમે પણ એકવાર આ ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને video બીજા ખેડૂત જોડે પર શેર કરજો. અત્યારે જે તમે લાઈવ સુખદેવભાઈ જોડે આપણી વાત કરીએ છીએ, આ આ મગફળીના જે પાકમાં એવા જોરદાર ગ્રોથ અને રોનક દેખાય છે, એના માટે તમે પણ એવા જગ્યાએ સંપર્ક કરો અને તમે પણ એવા પોતાના માલ બનાવો. પછી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.